ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક તવડી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓ પાસે કામ કરવાતું હોવાનો મુદ્દો ચર્ચામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ, તવડી પ્રાથમિક શાળામાં એક બાળકને બાથરૂમ સાફ કરવાની કામગીરી સોંપવામાં આવતા હેન્ડપંપ પર પાણી લેવા ગયેલ બાળકને હેન્ડપંપ વાગતા બાળકને આંગળીઓ પર ગંભીર ઈજા થઈ હતી. બાળક ઈજાગ્રસ્ત થયા બાદ તેને બપોરના 3 વાગ્યા સુધી શાળામાં બેસાડી રાખ્યો હતો અને કોઈ સારવાર કરાવી ન હતી એવો આક્ષેપ આ વિદ્યાર્થીની માતાએ મીડિયા સમક્ષ કર્યો હતો. ત્યારબાદ આ ઘટનાનો અહેવાલ મીડિયાના માધ્યમથી પ્રકાશિત થતાં તેને લઈને તાલુકા જિલ્લાનું તંત્ર દોડતું થયું હતું અને આને લઈને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીઓએ ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને શાળાની મુલાકાત લઈને ઘટના બાબતે તપાસ કરવા આદેશ આપ્યો હતો. દરમિયાન આજરોજ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીએ શાળાની મુલાકાત લીધી હતી. તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી જલ્પાબેન વટાણાવાળાએ જણાવ્યું કે આ ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે અને સંબંધિતોના નિવેદનો પણ લેવાશે, ત્યારબાદ તપાસનો અહેવાલ ઉપલા સ્તરે પહોંચાડવામાં આવશે. ઉલ્લેખનીય છે કે માતા પિતા પછી બાળકની કાળજી લેનાર કોઈ હોય તો તેમાં શિક્ષકનો સમાવેશ કરી શકાય અને તવડી ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થી પાસે બાથરૂમ સાફ કરાવવા જેવી કથિત કામગીરી કરાવાય અને બાળકને હેન્ડપંપથી ઈજા થયા ત્યારે આવી ઘટના શિક્ષણ જગત માટે શરમજનક ગણાય એમાં ના નહીં.
નમસ્કાર. જલ્પાજી વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. આજરોજ શાળા તવડીમાં બાળકને હાથમાં વાગ્યાની ઘટના અંગે જાણ થતાં આજરોજ પ્રાથમિક શાળા તવડીની બીટ નિરીક્ષક સાથે મુલાકાત લીધી છે. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ, સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે. તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ અને જેની ગંભીર બેદરકારી આમાં માલુમ પડશે તે અંગેનો રિપોર્ટ પણ અમે અમારા માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચને કરીશું.